ક્ષત્રિય વીર શિરોમણી મહારાજા સામંતસિંહ બિહોલા પ્રતિમા અનાવરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ક્ષત્રિય વીર શિરોમણી મહારાજા સામંતસિંહ બિહોલા પ્રતિમા અનાવરણ કરવામાં આવ્યું અને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. તારીખ 17/4/2024 બુધવાર રામનવમીના દિવસે અતિભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે વિવિધ પ્રિન્ટ મીડિયા તથા ન્યૂઝ ચેનલના પત્રકારોને આજે વિશેષ આમંત્રણ આપી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના વિવિધ અગ્રણીઓ, સંતો, મહંતો હાજર રહેશે. સાથે સાથે માતાજીનો ગરબો અને રંગ કસુંબલ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો લાભ તમામ જ્ઞાતિના લોકો લઈ શકે છે. આ શુભ અવસરને નિહાળવા બિહોલા રાજપૂત સમાજ તથા સ્મારક સમિતિ દ્વારા આપ સૌને ભાવભીની નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
સામંતસિંહ બિહોલા કી, સામંતસિંહ બિહોલા કી.
રજીસ્ટ્રેશન થયું અને તાત્કાલિક અસરથી ટાઉન હોલમાં બિહોલા રાજપૂત સમાજે એક ભવ્ય આયોજન કર્યું સમારંભનું, ઇતિહાસને ઉજાગર કરવાનું. બિહોલા રાજપૂત સમાજનો જે ઇતિહાસ હતો એનું એક પુસ્તક લખ્યું અમારા.
પત્રકાર મિત્રોને ખાસ કે પાલજ ગામ કેમ પસંદ કરવામાં આવ્યું છે? પાલજ 1533માં પાલજ ગામની સ્થાપના થઈ હતી. બિહોલા સમાજની આ રાજધાની.
મારું નામ પૃથ્વીસિંહ પ્રતાપસિંહ બિહોલા, બાજુના રતનપુર ગામનો વતની છું. આ સમાજમાં પ્રમુખ તરીકે સેવાઓ વર્ષોથી આપું છું. સમાજના સ્થાપનાથી આજ દિન સુધી સમાજે જે કંઈ કાર્યક્રમો આપ્યા છે, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક, એ કાર્યક્રમમાં સમાજની ગાઈડલાઈન મુજબ દર વર્ષે કાર્યક્રમો કરીએ છીએ. વિશેષમાં બાળકોનો ઉત્સાહ વધે, સમાજમાં શૈક્ષણિક પ્રવૃત્તિ વધે એવા પણ પ્રયત્નોથી કાર્યક્રમો કરીએ છીએ. પ્રતિભા સંપન્ન સમાજના માણસોને બોલાવી એમનું વિશેષ સન્માન પણ કરીએ છીએ, જેથી સમાજની એક હવા પ્રસરે, લોકોનો ઉત્સાહ વધે એવા કાર્યક્રમો નિયમિત ચાલતા હોય છે.
અચ્છા, 17 તારીખનો કાર્યક્રમ છે, તેમાં કયા કયા મહાનુભાવોને આમંત્રણ પાઠવવામાં આવેલું?
હાજી, એ દિવસે ક્ષત્રિય યુવક સંઘ રાજસ્થાનથી માણક્યવાસ લક્ષ્મણસિંહ પધારવાના છે. ગુજરાતમાંથી આપણા માજી મુખ્ય પ્રધાન અને આ જ સમાજના ગાંધી રાજપૂત સમાજની જે ધરોહર છે એવા શંકરસિંહજી વાઘેલા, સીજે ચાવડા, શહેર અને જિલ્લા રાજપૂત બોડીના હોદ્દેદારો હાજર રહેવાના છે.
અચ્છા, જે રાત 17 તારીખે રાત્રે જે ડાયરાનું આયોજન કરેલું છે, ડાયરો કેવા પ્રકારનો રહેશે?
ડાયરો ટોટલી વીરરસ ઉપર થવાનો છે અને એમાં વીરરસના પ્રચારક છે અનુભા ગઢવી, સૌરાષ્ટ્રનું મોટું નામ છે અને અગાઉ વઢવાણના જે રાજકવિ હતા બચુબા ગઢવી, એ કાયમ સામંતસિંહ બિહોલાનું સાતત્ય ઉપર કાયમ વાત કરતા. એ સાતત્યની વાત લઈને અનુભવ આવવાના છે અને વીર રસ સિવાય કોઈ વાતો થવાની નથી. વીરતાની વાતો થવાની છે, સંસ્કૃતિની વાતો થવાની છે અને સમાજને ઉત્સાહ મળે એવા કાર્યક્રમ થશે.
સમાજના યુવાનોને શું મેસેજ આપવામાં?
સમાજના યુવાનોએ મેસેજ એ જ આપીશું કે આપણા સમાજની જે ધરોહર છે, આપણું જે જનરેશન છે ને, એને ટકાઈ રાખવાનું. આવા વીર પુરુષો 1000 વર્ષ પહેલા થયા હોય, અત્યારે કેમ ના પાકે, એવા પ્રયત્નો સમાજ કરવાની જઈ રહ્યું છે.